નમસ્કાર, 10 વાગ્યાની તમામ મહત્વપૂર્ણ ખબરો સાથે હું છું હેતવી અને હાલ જે સમાચાર આવી રહ્યા છે અમદાવાદથી, બોગસ ફાયર અધિકારીનો પર્દાફાશ થયો છે. 8 અધિકારીએ બોગસ સ્પોન્સરશીપ મેળવી હતી. 8 ફાયર અધિકારી બોગસ નોકરી કરતા હતા. એએમસી વિજિલન્સમાં આ મોટો ઘટસ્ફોટ થયો છે. વિજિલન્સ તપાસના આધારે 8 અધિકારીઓ કસૂરવાર સામે આવ્યા છે. એક અધિકારીની શૈક્ષણિક લાયકાતમાં તફાવત હોવાનું પણ સામે આવ્યું છે. બોગસ સ્પોન્સરશીપના પગલે 8 અધિકારીને શોકોઝ નોટિસ ફટકારવામાં આવી છે. બોગસ સરકારી કચેરી, બોગસ પીએમઓ અધિકારી, બોગસ ટોલ નાકું અને હવે બોગસ ફાયર અધિકારીની આ ઘટના સામે આવતા ખળભળાટ મચી ચૂક્યો છે. ahmedabad મહાનગરપાલિકાના ફાયર વિભાગના 9 અધિકારીઓના ટર્મિનેટ કરવા માટે શોકોઝ નોટિસ ફટકારવામાં આવી છે. 9 પૈકી 8 અધિકારીઓ બોગસ સ્પોન્સરશીપ મેળવી હોવાની ફરિયાદ પણ મળી હતી. આ ફરિયાદના આધારે એએમસી વિજિલન્સમાં આ મોટો ઘટસ્ફોટ થયો હતો. વિજિલન્સ તપાસના આધારે 8 અધિકારીઓ કસૂરવાર સાબિત થયા છે, જ્યારે એક અધિકારી શૈક્ષણિક લાયકાતમાં તફાવત હોવાથી ટર્મિનેટ કરવા માટે શોકોઝ નોટિસ અપાઈ છે. બોગસ સ્પોન્સરશીપને લઈને નાગપુર સ્થિત પ્રતિષ્ઠિત નેશનલ ફાયર સર્વિસ કોલેજ દ્વારા પોલીસ ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. આ ફરિયાદના પગલે ahmedabad ખાતે પણ તપાસ હાથ ધરવામાં આવી છે અને આ સમગ્ર ભાંડો ફૂટ્યો છે. હાલ તમામ અધિકારીઓને 10 દિવસમાં ટર્મિનેટ કરવા કે ન કરવા તે અંગે ખુલાસો કરતી નોટિસ ફટકારવામાં આવી છે.
ફાયર ડિવિઝનમાં કુલ 8 અધિકારી, એક આસિસ્ટન્ટ સબ ઓફિસર, 5 સ્ટેશન ઓફિસર અને 2 ડિવિઝનલ ઓફિસર, એ લોકોએ બોગસ સ્પોન્સરશીપના આધારે ડિગ્રી મેળવી અને અહીં નોકરીમાં જોડાયેલા. એ બાબતે એમની વિજિલન્સ તપાસ ચાલુ હતી અને એ તપાસમાં કસૂરવાર જણાતા એમને ફાઇનલ શોકોઝ નોટિસ આપેલ છે. તદુપરાંત એક ડિવિઝનલ ફાયર ઓફિસર કે જેમને નિયત સમય મર્યાદામાં અનુભવ ના આધારે જે ડિગ્રી લેવાની હોય એની અંદર કસૂરવાર જણાતા ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના વિજિલન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા તેઓને પણ ફાઇનલ શોકોઝ નોટિસ આપવામાં આવેલ છે.
બિલકુલ, અને આજ મુદ્દે વધુ વિગત મેળવીશું. પ્રણવ અમારી સાથે સંવાદદાતા અહીંયા જોડાઈ ચૂક્યા છે. પ્રણવ, જે રીતે આ વિગતો આવી છે, બોગસ સરકારી કચેરી, બોગસ પીએમઓ અધિકારી અને હવે બોગસ ફાયર અધિકારીઓ, 8 8 જેટલા અધિકારીઓને શોકોઝ નોટિસ ફટકારવામાં આવી, વધુ માહિતી શું?
ચોક્કસ, જે રીતે ગુજરાતમાં એક સિલસિલો શરૂ થઈ ગયો છે, બોગસ અધિકારીઓ, બોગસ સરકારી કચેરીઓ, હવે તો બોગસ ફાયર અધિકારીઓ પણ અહીં બહાર આવી રહ્યા છે. જે બોગસ સ્પોન્સરશીપના આધારે જે 8 અધિકારીઓ એવા છે મહાનગરપાલિકાના જે ફાયર વિભાગમાં જે કામ કરી રહ્યા છે કે તેઓએ ખાનગી કંપનીમાંથી બોગસ સ્પોન્સરશીપ છે લીધી હતી. ત્યારબાદ તેઓએ નાગપુરની જે ફાયર સર્વિસ કોલેજ છે તેમાં એડમિશન લીધું. ત્યારબાદ તેઓ પાસ થઈને અહીં મહાનગરપાલિકાના ફાયર વિભાગમાં તેઓએ નોકરી જોઈન કરી. એટલે ચોક્કસ એમ છે કે જેની નૈતિકતા છે, ફાયર વિભાગ એવો વિભાગ છે કે જેને હંમેશા માટે લોકોની સુરક્ષા માટે જે રીતે બોર્ડર ઉપર જે કહી શકાય કે આર્મી હોય છે તે રીતે શહેરી વિસ્તારમાં અગ્નિ માટે સૌથી મહત્વનો જે પાર્ટ હોય છે તે ફાયર વિભાગનો હોય છે, તેના કર્મચારીનો હોય છે, તેના ઉપર સૌને લોકોને વિશ્વાસ હોય છે. ત્યારે એ જ અધિકારીઓ છે ક્યાંક ને ક્યાંક બોગસ સ્પોન્સરશીપ સાથે પોતાની નોકરી છે તે જોઈન કરે છે અને વર્ષે દહાડે તે મસ્ત મોટો પગાર પણ અહીં લઈ રહ્યા છે. એટલે સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે, જ્યારે એક જાગૃત ફાયર અધિકારીએ આ અંગે તપાસ માટે માંગ કરી, ત્યારબાદ મહાનગરપાલિકાના વિજિલન્સ તપાસે હાથ ધરી, તેમાં 8 અધિકારીઓ અને સાથે જ અન્ય એક કર્મચારી, કુલ 9 કર્મચારીઓ કસૂરવાર સાબિત થયા છે. તેમાં 9 પૈકી 8 કર્મચારીઓ તો એવા હતા કે જે લોકોએ બોગસ સ્પોન્સરશીપ લઈને કોલેજમાં એડમિશન લીધું, ત્યારબાદ તેઓએ મહાનગરપાલિકામાં ફાયર વિભાગના અલગ અલગ.
બિલકુલ પ્રણવ, આપની પાસે આવીશું, વધુ માહિતી મેળવીશું. આપણી સાથે અત્યારે જયેશ ઉપાધ્યાય પણ જોડાઈ ચુક્યા છે, ડેપ્યુટી કમિશનર છે તેઓ. જયેશજી, પહેલા તો સ્વાગત છે News18 ગુજરાતીમાં. જયેશજી, આટલી મોટી ઘટના, બોગસ સ્પોન્સરશીપ મેળવી હોવાથી આ નવ નવ અધિકારીઓને આજે શોકોઝ નોટિસ ફટકારવામાં આવી છે, શું કહેશો આપ આ મુદ્દે?
એટલે એક વિજિલન્સ ઇન્કવાયરી હતી, બોગસ સ્પોન્સરશીપ મેળવી અને ડિગ્રી લેવા બાબતે એનું વિજિલન્સ ચાલુ હતું અને અત્યારે ફાઇનલ શોકોઝ નોટિસ આપી છે.
કેટલા સમયથી તેઓ નોકરી પર હતા તેને લઈને કોઈ માહિતી છે? અને સાથે જ તેઓએ આજે બોગસ સ્પોન્સરશીપ મેળવી હતી, કયા આધાર પર મેળવી હતી?
એ અત્યારે પ્રોબેશનમાં છે આ લોકો અને એ બોગસ સ્પોન્સરશીપ લેવાનું કસૂરવાર સાબિત થયેલા છે એમાં, અને વિજિલન્સ ઇન્કવાયરી ચાલુ હતી અને શોકોઝ ફાઇનલ નોટિસ આપી છે.
હમ હમ બિલકુલ જયશ્રી, આ જે રીતના આ 9 નામો સામે આવ્યા છે, અન્ય વિસ્તારમાંથી પણ આવા કોઈ નામો આવવાની શક્યતા સામે આવી રહી છે કેમ? કારણ કે આ સૌથી મોટો તપાસનો વિષય છે. નવ નવ અધિકારીઓને આ પ્રકારે જો ટર્મિનેટ કરવામાં આવે, ખોટી રીતે તેઓએ સ્પોન્સરશીપ મેળવી હોય, તો આવા તો કેટલા અધિકારીઓ હશે, હવે એ પણ એક મોટો સવાલ ઉભો થાય છે.
એટલે અત્યારે એવી કોઈ માહિતી નથી મારી પાસે હાલ.
બિલકુલ જયેશજી, અમારી સાથે અમારા સંવાદદાતા પ્રણવ પણ આપણી જોડે જોડાયેલા છે.
હા.
હલો.
જી પ્રણ.
સર, પ્રણવ વાત કરી રહ્યો છું. ખાસ કરીને મારો પ્રશ્ન એ છે, મહાનગરપાલિકાની અંદર આ 9 અધિકારીઓ આ રીતે જો કામ કરતા હોય, તેઓ પગાર લેતા હોય, તો શું એના પગાર ઉપર કાર્યવાહી થાય? અને સાથે જ સૌથી મોટો સવાલ, એના ઉપર પોલીસ ફરિયાદ દાખલ કરાશે? કારણ કે એક એવી સર્વિસ છે કે જેમાં લોકોનો વિશ્વાસ હોય છે અને એની અંદર જો બોગસ સ્પોન્સરશીપ લેતા હોય છે તો આવા અધિકારીઓ સામે પોલીસ ફરિયાદ મહાનગરપાલિકા દાખલ કરશે કે નહીં કરે?
એટલે નિયમ મુજબની તમામ કાર્યવાહી થશે એના સામે.
મહાનગરપાલિકાની વિજિલન્સ તપાસે એક સારી કામગીરી કરી છે અને તપાસની અંદર આ સમગ્ર ઘટના બહાર આવી છે. સર, એના માટે કોર્પોરેશનની ટીમ અભિનંદન છે, પરંતુ સાથે એ પણ હવે કોર્પોરેશનની જવાબદારી બને છે કે આવા અધિકારીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય, કારણ કે એક દાખલો બેસે. જે રીતે આ પ્રકારની નોકરીઓ કરે છે, મસ્ત મોટા પગાર લે છે અને છતાં પણ આ પ્રકારની બોગસ સ્પોન્સરશીપ એની પાસે હોય અને તપાસમાં જો આવતું હોય તો ચોક્કસ એની ઉપર મોટી કાર્યવાહી થવી જોઈએ.
જી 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 કાર્યવાહી ચાલુ છે.
કેટલા દિવસમાં આ કાર્યવાહી પૂર્ણ થશે સર?
એમને જવાબ આપવાનો 10 દિવસનો ટાઈમ આપેલો છે. એ જવાબ આપવાથી તાત્કાલિક પછી નિયમ મુજબની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
એ ચોક્કસ અમે અપેક્ષા રાખીએ છીએ કે મહાનગરપાલિકા પોતાની ફરજ નિભાવીને આ મોટી કાર્યવાહી કરે અને એક મોટો દાખલો બેસાડે, સાથે જ પોલીસ ફરિયાદ થાય તો પોલીસ ફરિયાદ પણ કરવી જોઈએ, કારણ કે જે સર્વિસમાં એ કામ કરી રહ્યા છે ત્યાં અનીતિ ત્યાં ન ચાલવી જોઈએ, કારણ કે તે જવાબદારીવાળું કામ છે અને તેમાં પણ જો બોગસ સ્પોન્સરશીપ થાય, નોકરી કરવા તેઓ જોઈન થયા હોય તો ચોક્કસ તેની સામે મોટી કાર્યવાહી થવી જોઈએ. ચોક્કસ thank you Jay.
Thank you.
બિલકુલ જયેશજી, મારો પણ એક સવાલ છે, જે રીતે આ લોકોની ભરતી કરવામાં આવી હતી ત્યારે કોઈ તપાસ કરવામાં નહોતી આવી? કારણ કે જેમ તમે કીધું કે અત્યારે પ્રોબેશન ઉપર છે, તો તેઓને લેતા પહેલા, તેઓને કામ આપતા પહેલા આ બધી તપાસ કેમ નહોતી થઈ?
અમુક બાબતો ડિગ્રી સર્ટિફિકેટ અને એ બધી બાબતો ચેક થતી હોય છે, પણ જે જે જગ્યા પર કોલેજમાં એડમિશન કેવી રીતે લીધું એ બાબત એ વખતે કદાચ ચેક નહીં થઈ હોય, કારણ કે આ વસ્તુ ખોટી રીતે સ્પોન્સરશીપ મેળવી અને કોલેજમાં એડમિશન મેળવવાનો સવાલ છે.
હા બિલકુલ, એટલે ક્રોસ વેરિફિકેશન અહીંયા નથી થયું, બરાબર ને?
ના, ક્રોસ વેરિફિકેશન થયું છે, એમની ડિગ્રી અને એ બધું ક્રોસ વેરિફિકેશન થયેલું છે.
સર, અહીંયા જો ક્રોસ વેરિફિકેશન થયું હોત, આ ડિગ્રી ખોટી છે, ખોટી સ્પોન્સરશિપ મેળવી છે, એ વાત સામે ન આવી ગઈ હોત?
એ વિજિલન્સમાં ખ્યાલ આવે, વિજિલન્સની બાબતો ચેક કરતા પછી ખ્યાલ આવેલો છે.
બિલકુલ જયેશજી, આભાર News18 સાથે જોડાવા બદલ. પ્રણવ, આ ખૂબ જ ગંભીર બેદરકારી કહી શકાય. આટલા મોટા પદ ઉપર જ્યારે પણ કોઈ અધિકારીની ભરતી કરવામાં આવે અને બરાબર ક્રોસ વેરિફિકેશન પણ ન થતું હોય અને આટલા લાંબા સમય સુધી તેઓ કામ કરતા હોય અને પછી ખ્યાલ આવે છે કે આ લોકો ખોટી સ્પોન્સરશિપ ઉપર કામ કરી રહ્યા હતા.
આ ચોક્કસ સવાલ એ થઈ રહ્યો, જે નામો મારી પાસે આવે છે news18 પાસે, જે 8 નામો છે, આ તેમાં 2 નામો તો એવા છે કે જે કદાચ ફાયર વિભાગના મોટા અધિકારીઓના ક્યાંક પુત્ર પણ છે અને ક્યાંક ફાયર અધિકારીના ભાઈ પણ છે. એટલે હવે સવાલ એ થઈ રહ્યો છે સમગ્ર કામગીરી ઉપર, સમગ્ર પ્રક્રિયા ઉપર, જે રીતે બોગસ સ્પોન્સરશીપ સાથે તેઓ નેશનલ કોલેજ નાગપુર ખાતે ત્યાં એડમિટ થાય છે, ત્યાં એડમિશન લઈને તેઓ તેનો કોર્સ પૂરો કરે છે, ત્યારબાદ અહીં આવે છે. અને આ જે સમગ્ર ઘટનાનો ઘટસ્ફોટ ક્યારે થાય છે? જ્યારે એક જાગૃત જે ફાયર કર્મચારી છે તે સમગ્ર અરજી કરે છે, તપાસની માંગ કરે છે અને સાથે જ નાગપુર જે કોલેજ છે તેના તરફથી પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે છે કે માત્ર ahmedabad નહીં પરંતુ અનેક એવા જે વિસ્તારો છે જ્યાં સમગ્ર ભારતમાંથી ત્યાં ફાયર અધિકારીઓ ત્યાં પરીક્ષા માટે, કોલેજ માટે, કોર્સ માટે ત્યાં જતા હોય છે. ત્યારે નાગપુર કોલેજ તરફથી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી કે આ પ્રકારની બોગસ સ્પોન્સરશીપ સાથે અનેક અધિકારીઓ અહીં, અનેક લોકો અહીં એડમિશન લીધા છે. તેના આધારે આખો જે રેલો છે નાગપુરથી સમગ્ર રેલો છે અહીં ahmedabad પહોંચે છે. ahmedabadમાં તપાસ માટે કહેવામાં આવે છે અને ત્યારબાદ આ સમગ્ર ઘટસ્ફોટ છે તે આ ભાંડો છે તે ફૂટે છે અને તેની અંદર 9 કર્મચારીઓ, તેમાં 9 પૈકી 8 કર્મચારીઓ જે હાલના જે છે તે બોગસ સ્પોન્સરશીપ સાથે છે અને એક જે કર્મચારી છે કેઝર દસ્તુર, આ તેઓની શૈક્ષણિક લાયકાત ઉપર સવાલ ઉભો થઈ રહ્યો છે.
બિલકુલ.
આપ જોવો તો ખરી કેવી બલિહારી મહાનગરપાલિકાના ફાયર વિભાગની છે.
બિલકુલ
એક તરફ ફાયર વિભાગમાં કર્મચારીઓ નથી, તેની ઘટ છે, બીજી તરફ ભરતી કરવામાં આવે છે, પરંતુ એ ભરતીની અંદર પણ બલિહારી તો સમજવા જેવી છે કે 8 કર્મચારીઓ એવા છે કે જેને બોગસ સ્પોન્સરશીપ મેળવી છે અને એક કર્મચારી.
બિલકુલ પ્રણવ, આપની પાસે વધુ અપડેટ્સ પણ લેતા રહીશું. આભાર માહિતી બદલ. હાલ આ 8 અધિકારીઓએ જે બોગસ સ્પોન્સરશીપ મેળવી હતી, હવે તમામ વિરુદ્ધ કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. આગળ વધી rajkotથી સમાચાર આવી રહ્યા છે. લોકમેળાને લઈને અહીંયા મોટા સમાચાર છે. અગ્નિકાંડ બાદ લોકમેળાને લઈને તંત્ર સતર્ક બન્યું છે. એમ્બ્યુલન્સ અને ફાયર ફાઇટરની સંખ્યા વધારવામાં આવી છે. હવે 3ના બદલે 5 એમ્બ્યુલન્સ, ફાયર ફાઇટરો તૈનાત રહેશે. લોકમેળાનું વીમા કવચ વધારીને 7.50 કરોડનું કરવામાં આવ્યું છે. સિક્યુરિટી સ્ટાફ વધારીને 125નો કરાયો છે. લોકમેળાનું એન્ટ્રી ગેટ રાત્રે 11:30 કલાકે બંધ કરી દેવામાં આવશે. વધુ માહિતી મેળવીશું ફોનલાઈન ઉપર સંવાદદાતા અંકિત અહીંયા જોડાઈ ચુક્યા છે. અંકિત, અહીંયા જે રીતે અગ્નિકાંડ બાદ હવે લોકમેળાને લઈને તંત્ર સતર્ક બન્યું છે, તમામ સુવિધાઓમાં પણ વધારો કરવામાં આવ્યો છે, વધુ માહિતી શું?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો છે તે rajkotના રેસકોર્સ મેદાન ખાતે યોજાતો હોય છે અને આ મેળાની શરૂઆત છે તે રાંધણ છઠથી શરૂ થતી હોય છે અને દસમ સુધી આ મેળો છે તે ચાલતો હોય છે. અને આ 5 દિવસીય મેળાની અંદર 15 લાખથી પણ વધુ મેળાના જે માણીગરો હોય છે કે જે મેળાની મજા માણવા આવતા હોય છે, સૌરાષ્ટ્ર ભરમાંથી નહીં પરંતુ ગુજરાત બહારથી પણ લોકો આ મેળાની મુલાકાત લેવા આવતા હોય છે. ત્યારે જે રીતે ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ સામે આવ્યો છે ત્યારબાદ તંત્ર છે તે પણ સફાળું જાગી ઉઠ્યું છે અને તેના જ કારણે તકેદારીના ભાગરૂપે ખાસ કરીને વાત કરવામાં તો અત્યાર સુધી જે 4 કરોડ રૂપિયાનું વીમા કવચ લેવામાં આવતું હતું તે વધારીને હવે 7.5 કરોડનું કરવામાં આવ્યું છે. સાથોસાથ એમ્બ્યુલન્સ તેમજ ફાયર ફાઇટરનો કાફલો પણ વધારી દેવામાં આવ્યો છે. અત્યાર સુધી જે 3-3ના સેટમાં રાખવામાં આવતા હતા તે હવે 5-5ના સેટમાં રાખવામાં આવશે તે પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે. સાથોસાથ સિક્યુરિટી સ્ટાફ છે તેની અંદર પણ વધારો કરવામાં આવ્યો છે.
બિલકુલ અંકિત, આભાર માહિતી બદલ.
જી.